આ ઓખો આખું ગામ ફરે, ભેંસું ખેતર કરે.
એ બા, ઘણા દાડા આયા તમે તો.
હવે બટી, આજ તો મહેમાન ગતિ આવ્યો છું.
એવું એમ?
હવે આમ હારું ને બા બટી?
સારું, હેડો તાર. હા હા, સારું.
એ આવો આવો ઓખા, રામ રામ.
રામજી, હારું?
હો, હારું હારું.
આમ તો મજામાં ને?
હો, મજામાં બે. અલા ઓખા, ઘણા દાડે આયા તમે.
હા હા, ઘણા દાડા થઈ ગયા.
હારું તાર આયા છો તો હવે રોટલા ખાઈને જાજો. કારેલાનું શાક બનાવ્યું છે અને રોટલા હજી બાકી છે.
એવું એમ? બરાબર. તમ ભર શિયાળે કારેલાનું શાક?
એ તો શિયાળે વરસાદ થયો હતો એટલે ખેતરના શેઠે ચક ચક કારેલા હતા એટલે લાયો હતો.
એવું એમ ને?
હોવે.
સારું સારું, ખાઈને જવું. બેટું અત્યારનું સેટિંગ થઈ ગયું છે, આજનું વળી બીજા નહીં મેળ આવી ગયો. રામજી, પાણી લાવો, પાણી બહુ તરસ લાગી, શેઠે હેડીને આવ્યો તો.
હારું લાવું હેઠ હો. લે ઓખા, પી પાણી.
મેલ દો.
મારી છે ભેંસું ભાળી હતી તમે?
એ આવો આવો ભાઈ, આવ, બેસ એ બેસ.
એ ભાઈ, કંટાળી ગયો હું તો, આખા દાડાનો ગોતું છું.
હમણાં હમણાં આવતો રહો, હમણાં આવતો રહો, હમણાં આવતો રહો.
બે બે.
આ તો ટાંટિયાય દુસ્યા. હું તો શું વાત કરું, નકરી પાપડી જ ખવડાવી છે. ગામની એક ભેંસ થાય ને મારી બે ભેંસું થાય હો, એવી ભેંસું હતી મારી.
એવું?
હોવે, પણ શું કરું, આખા દાડાનો ગોતું રહું છું, હજુ ઓલી જડી નહીં. માથું ને બાથું ફાટી જાય છે, હવે શું કરવું?
કેવી આમ કલરમાં કેવી હતી?
બે ભૂરી હતી ને બે કાળી હતી.
એવું?
હોવે.
ઓલા જેઠાબાના ક્ષેત્રમાં તારી ભેંસો સરેલી છે, જો જઈને લઈ આવો.
હા, એવું? હા, તો હું તપાસ કરતા હોય તો.
હા હા, જોતા હો.
એ હા.
એ
એટલે ભેંસો તો સારી જ છે. ઓખાબાની વાત તો સાચી હો. ઓહો, મેળ આવી ગયો હે.
હેલો.
હલો રમજીબા,
હો.
ભેંસો મને જડી ગઈ છે અને ઓલા ભાઈ બેઠા ને એ કોક જાણકાર લાગે છે હો મને તો.
હા હા, એવું?
હોવે.
હારું હેડ. અને આ મારો બધો આ ઓખો હાસો જાણકાર છે, ના એનો ટેસ્ટ કરું. ઓખા, તમે જાણકાર છો એ હજી હું એમ ના માનું.
હા,
બોલો, મારા ઘરે રોટલા કેટલા બને છે?
પાવળિયા, આ તો બરાબર ના હલવાયા. રામજી, તમારા ઘરે 5 રોટલા બન્યા છે, હવે જોઈ આવો.
હા, એમ તો જોવા જવું પડશે. વાહ ઓખા, તું તો હાસો જાણકાર છો. 5 રોટલા બન્યા છે.
હા, એટલે આ ઓખાની વાતો ના થાય ગોડા, થતી છે. એને ક્યાં ખબર હતી કે હું રોટલાના ટીપા સાંભળતો હતો, એમ એમાં ઓખો નથી જાણકાર થયો, આમ થયો છે. ઓય એટલે એ
હા,
હા,
આપણા ગામમાં એક જાણકાર આયા છે, ઓલા રામજી બની.
ક્યાં કને?
એમ?
હોય એટલે ફોડા શું આ ઓલો સુકો રે ને સુકો,
હા
હોવે.
એની ભેંસો ખોવાણ હતી.
હા
હા,
તે ફોડા મોબાઈલમાં વેઢા ગણી અને કહી દીધું કે ઓલા જેઠાબાઈ ખેતરમાં કે સરતી હશે.
હા. ના ના હોય.
ના હોય.
અને પછી તોય મન તો નતું મનાતું, કે મેં વળી પાછું ઓલા શું નામ રામજીબાઈએ વળી એક ઓલું અહીંયાનું પારખું લીધું
હા હા
હા
કે મારી ડોશી કે ઘરમાં રોટલા કેટલા ઘડેરી હતી.
હા.
તે મારા બેટા કહી દીધું કે 5.
ના હોય.
હવે એટલે હું તો ચોંકી ગયો ફોડા શું હોય, એટલે જબર જાણકાર છે મારા બેટા.
ખબર કહેવાય.
હે, તો માર બૈરું 12 મહિને ખોઈ ગયું હે, ગોતિયાલ છે.
એટલે ફોડા એવી વાતો ના કરવાની હોય, હેડો ને જોવે આમ ફોડા એવી બૈરાની વાતો ના લવાય.
કેમ?
આમાં બાર ગામના કહેવાય, મહેમાન કહેવાય, બૈરાની વાતો ના કરાય હોય.
સાચી વાત, એવું ના કહેવાય.
શું કેવું લ્યા, સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
હા,
હે સરપંચ, ઓલા તમારા ઘરનાનો કેળ જડ્યો, ખોવાણો જડ્યો કે નહીં?
હા બોલ. નથી જડ્યો. એક દંડો ચોર હાથમાં આવી જાય ને તો એને ગામ વચ્ચે ઓસો ભાતી અને ઓને ઓને ખીચડી ખવારું એને, તો ગામની અંદર એવું ખબર પડે કે 5 ગામનો આ કોલ્હાપુરનો સરપંચ છે.
હે સરપંચ, હમણાં તો ગામમાં એક ભાઈ આયા હતા, તે બી તો બહુ જાણે છે. અને ઓલો સુખો રહ્યો ને, એની તો ભેંસું ખોઈ ગઈ હતી ને, ભેંસું ગોતી આલી.
એવું તો કોણ છે?
ઈ તો હું ઓળખતો નથી, હમણાં આયા હતા ગામમાં ભાઈ.
તો તને ખબર હોય તો હમણે ને હમણે એને તેડી જા, એવું જાણતો હોય તો.
હા, સારું. હે સરપંચ, 100 રૂપિયા તો હાલો પેટ્રોલ ના.
તારે કેમ દિલ્હી જવાનું છે મોદીને લેવા? દોડતો જાય ને દોડતો આય, ગામમાં જઈને પાછો આય, ખોટા રૂપિયાની ગોળી.
સારું તો હું આવું.